અને અમારા ગોપાલભાઈ વિધાનસભામાં આવશે ત્યારે હવે ખબર પડશે કે વિધાનસભા ગુજરાતમાં કેવી રીતે ચાલે છે. જનતાને મેસેજ આપ્યો છે કે જનતા ચાહે તો પરિવર્તન લાવી શકે છે અને જનતાની જીત થાય છે. જે ગોપાલભાઈને હરાવવા માટે ભારતીય જનતા પાર્ટીના એમના ધારાસભ્ય, એમના સાંસદ, એમના મિનિસ્ટર, આખી ફૌજ ગોપાલભાઈને હરાવવા માટે મેદાનમાં ઉતરી ગઈ હતી.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થતાં રાજપીપળા ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી આતશબાજી કરી ભવ્ય ઉજવણી કરી હતી. ત્યારે જિલ્લા મહામંત્રી અર્જુન માછી સાથે નર્મદા લાઈવે વાત કરી તેમનો મત જણાવવાનો પ્રયાસ કર્યો છે.
હા, બિલકુલ. ગોપાલભાઈને હરાવવા માટે ભારતીય જનતા પાર્ટીના સીએમ, એમના ધારાસભ્ય, એમના સાંસદ, એમના મિનિસ્ટર, આખી ફૌજ ગોપાલભાઈને હરાવવા માટે મેદાનમાં ઉતરી ગઈ હતી. અને ગોપાલભાઈ જીતી ન જાય તે માટે કોઈ પણ કચાશ કે કોઈ પણ એ બાકી રાખ્યું નથી. એ કહેવા માટે માનો કે એ દારૂ હોય, જે પણ એમને ગોપાલભાઈ સ્ટિંગ ઓપરેશનથી પકડી પાડ્યા કે પૈસા વેચવાના હોય તે પણ ગોપાલભાઈએ પકડીને બહાર લોકો સમક્ષ ખુલ્લું પાડ્યું છે કે ખોટા અધિકારીઓ, જે અધિકારીઓ લોભ લાલચમાં આવી અને એક પક્ષે વર્તન કરી રહ્યા હતા તેવા અધિકારીઓને પણ આ વિસાવદરની જનતાએ મત આપીને ખુલ્લા પાડ્યા છે અને આ ગુજરાતની જનતાને મેસેજ આપ્યો છે કે જનતા ચાહે તો પરિવર્તન લાવી શકે છે અને જનતાની જીત થાય છે. જે આ ગુજરાતના એક નાનકડા ગામ વિસાવદર અને ત્યાંથી વિધાનસભાના લોકોએ આપણને આ મેસેજ આપ્યો છે કે ના તો એ લોકો દારૂમાં છેતરાયા છે, ના પૈસા લઈને છેતરાયા છે, ના અધિકારીથી, ના આટલી મોટી ફૌજ જે મેદાનમાં આવી ગઈ હતી ગોપાલભાઈને હરાવવા માટે, તો ત્યાંની પ્રજાએ મેસેજ આપ્યો છે કે કોઈનાથી ડરવાની કે બીવાની જરૂર નથી. અને અમારા ગોપાલભાઈ વિધાનસભામાં આવશે ત્યારે હવે ખબર પડશે કે વિધાનસભા ગુજરાતમાં કેવી રીતે ચાલે છે. કાલ સુધી માત્ર ને માત્ર એક ચૈતર વસાવા જે લોકોના કામ કરીને, પ્રજાના કામ કરીને અને નર્મદા જિલ્લાને પ્રજામાં વિશ્વાસ જે રીતે કેળવ્યો છે ચૈતરભાઈએ, તેવી જ રીતે આજે ગોપાલભાઈ પણ ગુજરાતની તમામ પ્રજાને કામ કરીને, કામની રાજનીતિ કરીને એક મેસેજ આપશે કે લોકોને કે આ પરિવર્તન જરૂરી છે, સત્તા બદલાવી જરૂરી છે. એક હતું શાસન રહેવાથી પ્રજાને એનાથી ફાયદો નથી, પ્રજા એનાથી ત્રાહિમામ પોકારી જાય છે. જેમ પાણીનો સંગ્રહ કરી રાખીએ છે લાંબા સમય સુધી તો પાણી પણ દૂષિત મારવા માંગે છે, તેવી જ રીતે ગુજરાતની જનતાને કહેવા માંગીએ છીએ કે એક હતું શાસન રહેવાથી પરિવર્તન જો નહીં આવે તો આ બધી ક્યારે કેવી પોલિસીઓ બનીને તમને ત્રાસ જશે. આજે ગુજરાતના લોકો, ગુજરાતના યુવાનો બેકાર છે, નોકરીઓ નથી, કોન્ટ્રાક્ટની નોકરીઓ કરીને એમનું શોષણ કરવામાં આવે છે. જ્યાં જુઓ ત્યાં પ્રાઇવેટ સેક્ટર, સરકારી સ્કૂલો નથી, શાળામાં શિક્ષકો નથી. પ્રજા માટે જે જરૂરી છે એ કરો. સરકારી દવાખાનામાં ડોક્ટરો નથી, સ્ટાફ નથી, એમના ઔદ્યોગિક ઓજારો, યંત્રો, મશીનો એ નથી. જેની આજે ગોપાલભાઈ અમારા આ તમામ પ્રશ્નો વિધાનસભામાં ઉઠાવીને ગુજરાતની જનતાની કામની રાજનીતિ કેવી રીતે કરી શકાશે તેનું એક ઉત્તમ ઉદાહરણ આપવા જઈ રહ્યા છે ગોપાલભાઈ. અને આવનારા દિવસમાં ગુજરાતની તમામ પ્રજા અને આ રાજપીપળાની પ્રજાને પણ અમે કહેવા માંગીએ છીએ કે જો પરિવર્તન આવશે, પરિવર્તન આવશે તો જ તમારી સુખાકારીમાં વધારો થશે. અને અમે અપીલ કરીએ છીએ આજના આ પ્રેસ મીડિયાના માધ્યમથી કે અમને પણ કામ કરવાનો એક મોકો આપીને જુઓ, કામ કેવી રીતે થાય છે તે ખબર પડશે. અહીંયા તો ભય, ભ્રષ્ટાચાર અને ભૂખની રાજનીતિ કરે હાલમાં કરવામાં આવી રહી છે. એટલે ગુજરાતની જનતાને અમારી બે હાથ જોડીને નમ્ર અપીલ છે કે એક વખતે કામ કરવાનો મોકો અમને પણ આપવામાં આવે. ભારત માતા કી જય, વંદે માતરમ.